અમદાવાદ નજીક આવેલા ધોળકામાં બહુ જ પ્રાચીન એવું કલિકુંડ પાર્શ્વનાથ ભગવાનનું જિનાલય આવેલું છે. કહેવાય છે કે ધોળકા પહેલાં ચંપા નગરી હતી, જેમાં દધિન વાહન રાજા હતા અને આ નગરીમાં ઠીંગુજી બાળક રહેતો, જેને લોકો બધા ખીજવતા હતા. તેથી તે કંટાળીને આત્મહત્યા કરવા માટે પર્વત પર ગયો અને પથ્થરમાંથી મુનિનો અવાજ આવ્યો કે આત્મહત્યા કરવું એ પાપ છે. તેને સમજાવ્યું અને આવતા જન્મમાં વિશાળ કાયા ઠીંગુજીએ માગી. એ પછી બીજા જન્મમાં તે હાથીના રૂપમાં જન્મ્યો અને એ જ જગ્યા પર આવી કુંડમાંથી પાણી લાવીને પાર્શ્વનાથ પ્રભુના ચરણો ધોયા. આ વાત આખી ચંપાનગરીમાં ફેલાઈ ગઈને રાજા દધિનવાહને પરમાત્મા રૂપી પાર્શ્વનાથ ભગવાનનું અહીં જિનાલય બનાવ્યું અને તે કલિકુંડ તીર્થના નામે પ્રખ્યાત થયું. આજે ધોળકા શહેર કલિકુંડની મધ્યમાં આવેલું છે અને અહીં ધર્મશાળા અને ભોજનશાળાની સુંદર વ્યવસ્થા છે. આ સિવાય અહીં પાલીતાણાનું આબેહૂબ જિનાલય પણ બનાવ્યું છે. તો હવે તમે જ્યારે પણ ધોળકા જાઓ ત્યારે આ કલિકુંડ પાર્શ્વનાથ જિલ્લાની મુલાકાત કરવાનું ના ભૂલતા હ.